જગ્યાના રસ્તાને પહોળો કરવા માટે આશરે સવા બે હેક્ટર જેટલી જમીનની જરૂરિયાત હતી, જેથી તે જમીન અન્ય રેવન્યુ જમીનમાંથી વન વિભાગને વળતર વનીકરણ માટે તબદીલ કરવાની થાય છે. જે માટે કલેક્ટર સાહેબ દ્વારા મેંદરડા તાલુકાના તેજા ટીંબી ગામની જમીનને આઈડેન્ટિફાઈ કરી તેની માપણીના હુકમ કરવામાં આવેલ હતા, જે માપણીની પ્રક્રિયા હાલ પૂર્ણ થઈ ગયેલ છે. તેમજ સરકારશ્રીમાંથી બહાલી મળીએ આ જમીન વન વિભાગને તબદીલ કરવામાં આવશે. તેમજ જિલ્લા મૂલ્યાંકન સમિતિ દ્વારા જે રકમનું નક્કી થશે તે રકમ માર્ગ અને મકાન વિભાગ દ્વારા વન વિભાગને ભરવામાં આવશે. તેમજ આ જમીન તબદીલ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે.
ગમે એ જમીન લે. હવે આ એક દાખલો આપું તમને કે અમારા ગામની બાજુમાં નતાડિયા ગામ છે. આજ એના લગભગ છોકરાઓને ભણવા માટે, નિશાળ માટે એ લોકો બે વર્ષ ત્રણ વર્ષથી પ્રયત્ન કરે છે. તો જંગલ ખાતાવાળા એ લોકોને પરમિશન, એક તો એ લોકોને રોડ નથી આપતા, બીજો કે એ લોકોને નિહાર બનાવવા પર પરમિશન નથી આપતા. એમ કે છે કે અમારી જમીન છે, તમે અહીં રોડ ન બનાવી, સ્કૂલ ન બનાવી શકો. તો એ લોકોના બચ્ચા ભણવા, એ લોકોને ભવિષ્યમાં ભણવાનું શું? તો હું ભવિષ્યમાં અમારે પણ આ જ કરવાની. હવે એ લોકો અહીંયા આવી જાય તો અમારે અહીંયા બધા ખેડૂતો જ છે, કોઈ નોકરિયાત નથી, કોઈ નહીં, બધા અહીંયા ખેડી ખેતી કરી અને પોતાની રોજીરોટી મેળવે છે.
કહું છું કે અમારા ગામની ગુંદાળા ગૌશાળાની કે ગૌસરની જમીન એક ઇંચ અમે જંગલ ખાતામાં આપવા માંગતા નથી. અને આ લોકોએ એની રીતે સર્વે કરે, અભયારણ્યમાં માન અભયારણ્યમાં આપવા માંગે છે કલેક્ટર, પણ અમારે એક ઇંચ આપવાની નથી. અમારા આખા ગામનો વિરોધ છે.
હું તાલુકા પંચાયતનો ભાજપનો ચૂંટાયેલો પ્રતિનિધિ છું અને ગામ આખું મારી પાસે આવ્યું છે. અને અમારા ગૌસરની જમીન જો અમારામાંથી કદાચ ફોરેસ્ટમાં જાય તો અમે એક પણ ઇંચ આપવા તૈયાર નથી. અને એમ છતાંય કાંઈ પણ થશે અને ધરાર જો લઈ જાય તો આકરની વિધિ અમે અમારી રીતે કરશું અને અમે આખા ગામની અંદર અમે સત્યાગ્રહ માથે ઉતરશું.
આ ઝીંઝુડા, ગુંદાળા, નતાડિયા અમારું જે જમીન છે, અમને સરપંચોને કે ગામજનોને કોઈ પણ વ્યક્તિને જાણ કર્યા વગર અટાણે ખોટી ધામધમકી મારી અમારું છે, અમારું છે. મેં લેખિતવાર લેટર પેડ ઉપર ફોરેસ્ટ ખાતાને લેખિતવાર આપેલું, દોઢ વર્ષ પહેલા મને કોઈ જવાબ આપેલ નથી. પછી હમણાં બે દિવસ પહેલા શંભુભાઈ કડવાભાઈ ગરસાણિયા, જીલુભાઈ કડવાભાઈ ગરસાણિયા સાલું ઘઉંમાં અટાણે ફોરેસ્ટવાળાએ ધાક ધમકીથી દરિયું નાખેલી હોય, અમને કોઈ પણ સરપંચોને ગામજનોને જાણ કરેલ નથી.
ગૌસર છે ને એ નવસો અને આઠ વીઘા છે, બરાબર છે. એમાંથી એક ઇંચ ટુકડો અમે ફોરેસ્ટરને આપવા માંગતા નથી, કારણ કે અમારા ગામની ગૌશાળા સો ગાયું છે અમારા ગામમાં ગૌશાળાની, તે કાયમ માટે અહીંયા સરવા આવે છે. અને અમારા ગામના ભરવાડ લોકો છે એની ભેંસું આન તેન છે બધુંય અહીંયા સરવા આવે છે, બરાબર છે. એટલે કમસે કમ અમારા ગામમાં બસો ને ત્રીસથી ચાલીસ ઢોર છે, એ કાયમ માટે આની ઉપર નિર્ભર છે.
બરાબર છે? અને બે હજાર જેવા બકરા છે, તે બી આની ઉપર નિર્ભર છે. અમારી કાલે સવારે ફોરેસ્ટરમાં જમીન જાય અભયારણ્યમાં તો અમારા ઢોરનું દુખી થઈ જાય એમ છે, તો અમારું ગામ જાહે ક્યાં એમ?
આ એ મેંદરડાથી સાસણ જતો જે મુખ્ય માર્ગ છે એ માર્ગને પહોળો કરવા માટે રસ્તામાં ત્રણ ચાર કિલોમીટર જગ્યા જે છે એ ફોરેસ્ટની આવે છે, અભયારણ્યની આવે છે. ત્યારે અભયારણ્ય ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા ગૌસરની જગ્યા માંગી છે, એની માંગણી કરી છે કે આની બદલીમાં આટલી જગ્યા આવો. મેંદરડા તાલુકાના ગુંદાળા ગામે ટીંબી ધારે આપવાની વાત જ્યારે તંત્ર દ્વારા થઈ છે ત્યારે એ આજુબાજુના ગામોમાં ખૂબ મોટો વિરોધ થયો છે કે ભાઈ અમારી પાસે એક જ ગૌસર બચ્યું છે, એ ફોરેસ્ટને આપી દેશો તો અમારે ગાયો સરાવવા ક્યાં જાવી? એનો વિરોધ થયો. મારી પાસે રજૂઆતો આવી છે. હું સરકારશ્રીને લેખિત અને મૌખિક રજૂઆત કરવાનો છું આ બાબતે. મારો પણ આ બાબતમાં વિરોધ છે કે એ ગૌસર છે એ જગ્યા નહીં આપવી જોઈએ, બીજે કોઈ જગ્યાએ જગ્યા ફાળવવામાં આવે. જિલ્લામાં અનેક જગ્યાઓ છે.